લીધી છે સરસ મજાની cap. Hi everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. અત્યારે વાગી ગયા છે નવ અને અત્યારે હું બનાવી રહી છું ચા, કેમ કે સવાર સવારમાં અત્યારે પહેલાં ચા મળી જાય ને પછી બીજું કંઈ જોઈએ નહીં. તો ચા મૂકી દીધી છે. નિશુ સુવે છે, ઉઠે છે એવું છે. એનું ઊંઘાનું છે કે ઉઠાનું છે? બીત ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઊંઘવાનું છે. જય શ્રી કૃષ્ણ.
એ કંઈ નહીં, તો ચલો ફટાફટ ચા બનાવી લઈએ, ફ્રેશ થઈ જઈએ. અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા નિશુ છે, નિકેશ છે અને બસ અમે લોકો જઈએ છીએ હવે ફરવા માટે.
છે ને, થઈ ગયું. એમની પાસે છે ચાવી.
તો ચલો, પાછળ બી બધા રહે. હાય. તો અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે. ક્યાં જઈશું એ તમારી સાથે શેર કરીશું, તો બ્લોગમાં જોડાયા રહો. તો અત્યારે નિશુ માટે અમે લઈ લીધી છે સરસ મજાની કેપ, because નિશુને તડકો ના લાગે. તો નિશુ આમ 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 કરીને જોવે છે. તો અત્યારે અમે લોકો ફાઇનલી નીકળી ગયા છે. કોઈ બીચ ઉપર જઈ રહ્યા છે, બટ નામ ખબર નથી. તો તમને હું જઉં પછી કહું અને બતાવું. અત્યારે અમે પહોંચી ગયા છે મોરજીમ બીચ ઉપર અને you can see કે નિશુ જુઓ, અત્યારે નિશુને છે ને ઊંઘી ગયો હતો એક્ટિવા ઉપર અને તરત ઉઠી જાય.
બીચ ઉપર આવે એટલે ઉઠી જાય.
નિશુ વેત.
મારા દીકરાને તો ક્યાં ના.
અને આ બીચ છે ને, તમે જોઈ શકો છો કે બધા ફોરેનર જ છે. અને હા, તું કઈ કઈ રહી હતી?
અરે હું કઈ રહ્યો?
હા, બોલો
હવે શું બોલો?
બોલો બોલો બોલો.
એટલે એવું કેતો હતો, નિશુના પેલો લહેર આવે ને એટલે બીક લાગે, એટલે પાછો આમ
હા હા, ફતુશ્રી.
પચોસી છે, પચોસી.
અહીંયા નકરા રશિયન જ છે. હા, શું કીધું હમણાં નેહાએ?
હમ
આ કશું કીધું ને?
આ રશિયન બીચ જ કહેવાય આમ.
રશિયન બીચ જ કહેવાય. નોર્થનો સૌથી સારો બીચ છે.
સૌથી સારામાં સારું.
ઓકે, અને અહીંયા ફોરેનર નાની નાની ઢીંગલીઓ એટલી સરસ છે ને.
એટલે મેં એવું કીધું ખુશીને.
દેખાય છે તમને નાની ઢીંગલી? બહુ જ સરસ લાગે છે, બહુ જ ક્યુટ છે. અને નિશુ માટે અમે ગોઠવવાનું વિચારી રહ્યા છે. નિકેશની ઈચ્છા છે, બટ મારી ઈચ્છા બિલકુલ નથી. કંઈ નહીં, હવે આગળ તમને બતાવીએ શું કરીએ છીએ શું નહીં. સો અત્યારે બીચની જોડે જ અમે લોકોએ લઈ લીધું છે બેન્ચ. નિશુ બેતુ, હાય રૂહી, કેવી મજા આવે છે?
પાણી ક્લીન જો.
હા, છેક સુધી આવતું હશે પાણી રોજ આવતું.
પાણી, હા, પાણી એકદમ ક્લીન છે. તમે જુઓ. અને એટલી
અને એમની બીચ ત્યાં છે અને અહીંયા સુધી પાણી અને વચ્ચે જગ્યા જો.
યસ. અને તું શું કહેતી હતી? કંઈ કહેતી હતી ને અહીંયા મિની રશિયા ટાઈપ?
હા, એવું કહે કે લિટલ રશિયા છે. અહીંયા આગળ આ લોકોની પ્રોપર્ટી, અહીંયા લોકો રહે છે.
બરાબર. હા હા, આ મારા ગાઈડ છે. અને નિકેશ આજે બહુ જોરદાર લાગી રહ્યા. આમ તો હું જલ્દી તારીફ નહીં કરતી, બટ જ બહુ જોરદાર લાગી રહ્યા.
હા,
લે, મસ્ત લાગે રહ્યા.
પણ કંઈક હશે ને એવું અલગ.
બસ મસ્ત લાગો છે.
Thank you, thank you કહેજે બેટું.
માં નિશુ તો ઓલવેઝ મસ્ત જ લાગે, મમ્મા રોજ કહે છે જ.
Thank you. મારી છોકરી.
તો અત્યારે અહીંયા આગળ છે ને હેર બ્રેડિંગ માટે બી આવ્યા છે, બટ અમારે નથી કરાવવાનું.
We're doing alright. When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna feel a thing tonight. I'm not gonna be the one tonight. When we are apart, we always do the same dance. Always on the fence, never making sense.
so Guys, અત્યારે મોરજીમ બીચ ઉપરથી અમે લોકો જઈ રહ્યા છે બીજા બીચ ઉપર. નિશી ઉઠી ગયો છે. અમે લોકો છે ને અહીંયા બહુ જ, મતલબ કહેવાય ને કે સરસ મજાનો આરામ કરી લીધો છે બહુ બધી વખત, મતલબ ત્રણ એક કલાક જેવું થયું આ બીચ ઉપર.
હા મમ્મી,
બટ એવું હતું ને કે બહુ જ તડકો હતો, એટલે ક્યાંય ફરવાની કોઈ એટલી બધી ઝાઝી ઈચ્છા હતી નહીં.
હા, બીચ ઉપર
એટલે બસ હવે અમે જઈએ છીએ બીજા કોઈ બીચ ઉપર, પછી જઈશું કદાચ ક્રૂઝ ઉપર. તો કંઈ નહીં, આગળ આગળ તમને બતાવીશું અમે ક્યાં જઈએ છીએ ક્યાં નહીં. આના નિશુ જો, નિશુ બેટ હાલી આવ્યા છે, જો હાલી આવ્યા છે.
નેટવર્ક નહીં આવતું અહીંયા બીચ ઉપર.
સો બસ હવે અમે લોકો નીકળી રહ્યા છીએ. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે અરામ્બોલ બીચ. તમે જોઈ શકો છો કે આગળ નિકેશ અને નિશુ જઈ રહ્યા છે. તો અહીંયાના તડકામાં તમે જોઈ શકો છો કે હું કેટલી બ્લેક થઈ ગઈ છું બે જ દિવસમાં. અહીંયા વધારે ટાઈમ રહીએ ને તો કાળા મેસ થઈ જઈએ.
હું એટલે સનસ્ક્રીન લગાઈ લગાઈને ફરી રહ્યો, મોઢે રૂમાલ બાંધી બાંધીને ફરી રહ્યો.
સનસ્ક્રીન લોશન તમે તમે લગાવી રહ્યા છો, વાત તમારી સાચી છે, પણ અહીંયા બહુ જ તડકો છે. મેં પણ આજે લગાવ્યું છે, તમારું જ
આ દીકાને તો નથી લગાવ્યું ભાઈ સનસ્ક્રીન લોશન?
લગાવેલું છે ને.
લગાવેલું છે.
તો કંઈ નહીં, અમે અંદર એન્ટર થયા છે, જોઈએ.
હા હા
સો ગાઈઝ, આ બહુ જ સુપર છે અહીંયાનું લોકેશન. હા, બધા બીચ કરતા અમને આ બીચ હજુ વધારે ગમે છે.
યસ,
જો આવતીકાલે અમે જવાના છે બટરફ્લાય બીચ, હે ને?
બટરફ્લાય બીચ, યસ.
તો બધા એવું કહે છે કે કદાચ હા આપણા કલંગુટ બીચથી.
બહુ જ દૂર છે અહીંયાથી, એટી કિલોમીટર્સ અરાઉન્ડ છે. કલંગુટ બીચથી એટી કિલોમીટર્સ થાય.
યસ, તો કંઈ નહીં, જઈશું ત્યાં પણ.
હા, પણ અમે લોકો સવારે એના માટે વહેલા ઉઠીને જવાના છીએ. સવારે સાત વાગે તો નીકળી જઈશું અમે લોકો.
હમ હા, તો કંઈ નહીં, હવે આગળ જોઈએ. હું તમને બધું બતાવું છું અહીંયાનું વ્યૂ. આગળ આગળ તમે જોશો એટલે ખબર પડશે કે કેવું વ્યૂ છે.
Well, I know it's kinda late.
તો અત્યારે અમે એક જગ્યાએ ઊભા રહી ગયા છે અમૂલ કુલ લેવા માટે. નિકેશ લેવા ગયા છે અને નિશુ જો સૂઈ ગયો છે. તો હવે જઈશું અમે ક્રૂઝ ઉપર. ના, બીજું કંઈ નહીં. અત્યારે અમે પહોંચી ગયા છે મીરામર બીચ ક્રૂઝ માટે, બટ ક્રૂઝ જતું રહ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કોઈ પતંગ પણ મળે છે. વાવ! તો એમાં કેવું થયું છે ખબર છે? અમારા લોકોને બહુ લેટ થઈ ગયું, કેમ કે ટ્રાફિક એટલો બધો હતો, પ્લસ અમે લોકો રસ્તો પણ ભૂલી ગયા, તો બહુ લેટ થઈ ગયું. એટલે ક્રૂઝ તો જતું રહ્યું છે, બટ કંઈ નહીં, આગળ જોવા જઈએ છે, આંટો મારીએ છીએ, કદાચ મળી જાય કોઈ તો. તો ફટાફટ પહોંચીએ. તો ક્રૂઝ માટે અમારે કાલે આવવું પડશે, because દસથી છમાં ક્રૂઝ ચાલુ હોય છે. સાત વાગ્યા સુધી જે ચાલુ રહેતું હતું એ પણ નથી રહેતું અત્યારે. શું કહેવું નિકેશ, તમારું મૂડ ડાઉન થઈ ગયો ને?
હા યાર, ખોટા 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 આયા એવું થયું.
હા, બહુ જ, મતલબ કહેવાય ને, મગજ ફરી ગયો.
બે કલાક બગડી ગયા આખો.
બે કલાક બગડી ગયા. અમે કેટલે બધે દૂર હતા અને અહીંયા આગળ આવ્યા ચાલીસ કિલોમીટર. અહીંયા ચાલીસ કિલોમીટર કાઢવું ને એટલે કહેવાય ને કે સિત્તેર એંસી કિલોમીટર કાઢવા જેવું છે. અને અહીંયા બધું આવી રીતે મીરામર ગાર્ડન, મીરામર બીચ, મતલબ આ ટાઈપ ગાર્ડન છે. અહીંયા બધું જ છે, બેસવાનું બી બહુ સારું એવું છે. અમે આવતીકાલે આવીશું એટલે તમને બતાવીશું. હવે આગળ ક્યાં જઈએ છીએ એ જોતા રહીએ.
नहीं नहीं ऐसे वो वाला झुकेगा नहीं साला, वो वही वही
હા વા
हाँ।
झुकेगा नहीं साला, झुकेगा नहीं साला। बोलो तो सही पर।
नहीं, मेरा पिक्चर आ रहा है ना।
पिक्चर आ रहा है?
किसका?
मेरा।
आपका?
कौन सा आ रहा है?
हाँ,
वो पुष्पा टू में तुम ही हो तो?
मेरा पिक्चर आ रहा है अभी।
नहीं, वो पुष्पा टू में तुम ही हो,
रोहित से करेंगे सबका स्वागत।
रोहित शेट्टी।
हाँ, अरे
અરે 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 અરે,
टिकट टिकट हाँ।
अरे वाह, अरे गिनना नहीं है वो रणवीर के पीछे खड़े हुआ आप ही हो।
अरे टिकी टिकी गिरनी जाना टिकी टिकी।
हाँ, वाह, अरे वाह, हाँ हाँ, ये वाला मैंने देखा है, ट्रेलर
हाँ,
यस देख,
देखा है, ये वाला ट्रेलर देखा है मैंने यूट्यूब पे।
मेरा आ रहा है पिक्चर।
हाँ,
સો ગાઈસ, આ ભાઈનું પિક્ચર આવવાનું છે. પિક્ચર કોણ, ક્યાં નામ હે પિક્ચર કા?
वो अभी डिसाइड नहीं हुआ।
પિક્ચર કા નામ
रोहित से करेंगे सबका
રોહિત
रोहित शेट्टी
स्वागत।
સે કરે.
करेगा।
टिकट टिकट हाँ,
ટિકિટ ટિકિટ ટિકિટ.
टिकी टिकीटा देखने लो, टिकी टिकीटा।
टिकट टिकट
हाँ, यूट्यूब पे सर्च मार लेना, सब्सक्राइब कर लेना,
વોટ્સઅપ કર લેના.
फॉलो भी करना। टिकी टिकीटा याद रहा, टिकी टिकीटा।
શું કે સુનિલ કુમારે?
हाँ,
હા હા, દિલ બનાવ્યું, જોરદાર જોરદાર દિલ બનાવ્યું. આઈ ગયા, આઈ ગયા, આ ગયા, ફોટો આ ગયા.
अरे वाह, चलो
हाँ, thank you Lord.
Okay.
आपका नाम क्या है?
Sunil, Sunil Shetty नहीं हूँ, सुनील हूँ मैं।
R K R K R K Rohit Kale.
Okay
Rohit बोलते हैं, रोहित।
ओ।
સો ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા અને કપડાં વપડા ચેન્જ કરી લીધા. મેં અત્યારે હેર વોશ કર્યા છે because hair બહુ જ રફ રફ લાગતા હતા અને અહીંયાનું વેધર એટલું, મતલબ કહેવાય ને, ગરમીવાળું છે ને કે કંઈક સૂઝ જ નહીં પડતી ક્યાંય હરવું ફરવું. તમે કદાચ નોટિસ કર્યું હશે, ફૂલ ડે મારા હેરમાં બન હતું because એટલો બધો તડકો છે ને કે હેર ઓપન રાખવાની ઈચ્છા જ નહીં થતી. અને લાસ્ટ ક્લિપ તમે જોઈએ, કોઈ ભાઈ હતા તો હું મારા બેનનો ફોટો પાડતી હતી ને, તો એ ભાઈ આવીને ઊભા રહી ગયા અને પોઝ ને એવું આપતા હતા. પછી મેં જીજુ અને નિકેશને બૂમ પાડી તો એ લોકો એવું કીધું કે બહુ પી ગયો છે ને ભાઈ, ખબર નહીં ગાંડો છે કે શું, એટલે એ બધા નખરા કરતો હતો. અને તમે કોઈ પણ વ્યક્તિ ગોવા આવો તો કોઈ પણ જગ્યાએ તમારે જવાનો એનો એક ફિક્સ ટાઈમ હોય ને, તો મારું કહેવું એવું છે ને કે તમારે કલાક પહેલાં ત્યાં પહોંચી જવું, because તમે કલાક પહેલાં પહોંચી જશો ને તો ત્યાં બોર તો નહીં થાવ, બટ તમે બે પાંચ મિનિટ પણ લેટ થઈ ગયા ને તો આજે અમારી જોડે જે થયું ને એવું થઈ શકે છે. અને અમે લોકો ગોવા આ વખતે થર્ડ ટાઈમ આવ્યા છે, પહેલી વખત નથી, બટ તો પણ અમારી જોડે આવું થયું. તો તમે કદાચ ફર્સ્ટ ટાઈમ આવતા હશો ને તો આ વસ્તુ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ બનશે જ. મેપમાં પણ ઘણી વખત કેવું થાય કે આપણને રોડ ખબર હોય. આ વખતે તો અમે જેટલી બી જગ્યાએ ગયા છે ને, જે ફોર્ટ સિવાય, ફોર્ટ અને જેલ સિવાય બીજી બધી જગ્યા નવી છે. અમે બધું સર્ચ કર્યું હતું કે ક્યાં જવું ક્યાં નહીં, કેમ કે બે વખત આવ્યા ને તો બે વખતમાં અમે જે ફર્યા ને એમાં આ બધી વસ્તુ નહોતી આવી. ગોવા આમ બહુ મોટું છે, તો આપણે ફરવામાં તમે એવું વિચારો કે બે દિવસ ત્રણ દિવસમાં હું બધું ફરી લઈશ તો ઇમ્પોસિબલ છે, because અહીંયાનો ટ્રાફિક. અને બીજી એક વસ્તુ કે અહીંયા કદાચ તમે આવો તો હેલ્મેટ પહેર્યા વગર નીકળવું નહીં. હેલ્મેટ પહેરો ને તો એને કાઢવાનું જ નહીં જ્યાં સુધી તમે ક્યાંય ફરવા, લાઈક બીચ ઉપર કાં આવી રીતે ક્રૂઝ પર જાઓ તો જ હેલ્મેટ તમારે ડીકીમાં નાખવાનું, બાકી અહીંયા જ રાખવાનું, નહીં તો છે ને ખિસ્સામાંથી પૈસા જશે. અમે જ્યારે ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે અમે બહુ જ પૈસા આપ્યા છે પોલીસવાળાને, બહુ એટલે બહુ જ. જો તમે હેલ્મેટમાં પકડાવો ને એટલે લાઇસન્સ માંગે, બધી જ વસ્તુ માંગે, બટ હેલ્મેટમાં ના પકડાવો ને તો તમને ક્યાંય નહીં પકડે. અને અમે તો થર્ડ ટાઈમ આવ્યા, સેકન્ડ ટાઈમ પણ આવ્યા હતા ને તો બી અમે એક રૂપિયો આપ્યો નહોતો પોલીસવાળાને, કેમ કે અમે હેલ્મેટ પહેરેલું જ રાખ્યું હતું.
અને અમે જે ગેસ્ટ હાઉસમાં રોકાયા છે ને બહુ જ સારું છે. કહેવાય ને ઘર જેવી ફિલિંગ્સ આવે છે, કેમ કે હોટલ રિસોર્ટમાં જઈ શકીએ એવું નહીં કે નહીં જઈ શકતા, બટ મેઇન પ્રોબ્લેમ ત્યાં એવો રહે કે આપણને બબુ માટે મારે દૂધને એવું જોઈતું હોય ગમે ત્યારે, તો એ પોસિબલ નથી થતું. એટલા માટે અમે રાખ્યું છે. તો અમે ઇન્ડક્શનને બધું લઈને આવ્યા છે, તો રાત્રે પણ દૂધની જરૂર પડે તો હું બનાવી દઉં. રાત્રે કદાચ એને ભૂખ લાગી હોય તેના માટે કંઈક બનાવી દઉં. અને બસ અત્યારે બીચ ઉપર કદાચ જઈશું, બટ વ્લોગ શૂટ નહીં કરી શકું, because vlog shoot કરીશ ને તો એને એડિટ કરવો અને અપલોડ કરવો બહુ મતલબ કહેવાય ને બહુ ટફ થઈ જશે. અને કાલ સવારે અમારે વહેલું ઉઠવાનું છે, અમારે જવાનું છે બટરફ્લાય બીચ. બટરફ્લાય બીચ એકદમ કહેવાય ને બ્લુ પાણી, એકદમ ક્લીન પાણી છે. એટલે કાલ સવારે વહેલું ઉઠીને જવાનું છે, તો વ્લોગ એડિટ કરીને પછી જવું પોસિબલ નથી. એટલે મેં હેર વોશ પણ અત્યારે જ કરી દીધા કે સવારે ના કરવા પડે. પેલું નહીં, મેરેજમાં જવાનું હોય તો આપણે સવાર સવારમાં કેવા રેડી થઈ, સોરી આગલે દિવસે કેવા રેડી થઈ જાય, એવી હું અત્યારે રેડી થઈ ગઈ છું સવાર માટે. અને આજે મતલબ આઈ નો કે બ્લોગમાં થોડું ઘણું ઓછું છે, બટ કેવું છે કે એક્ટિવા ઉપર નિશુ મારી જોડે હોય, અમે ત્યાં હોય તો એક જ જણ ફ્રી હોય કે બ્લોગ શૂટ કરી શકે, તો ટફ રહે છે, બટ કરી લઈએ છે કે હા કરી લઈએ કરી લઈએ કરી લઈએ. તો આજે પણ વ્લોગ શોર્ટ આવ્યો because cruise ના ગયા, એટલે ક્રૂઝ ગયા હોત તો આટલો શોર્ટ ના આવતો. બટ કંઈ નહીં, આજે આટલો વ્લોગ આવ્યો છે, એક્સેપ્ટ કરજો, બહુ બધો પ્રેમ બતાવજો. અને બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.